અગિયાર એક બે હજાર છવ્વીસ ખુખાર મેલડીમાં ધામ બારેજા.
હેલો ગાઈસ, સ્વાગત છે અમારા નવા વિડીયોમાં. અને આજે અમે જઈએ છીએ ખુખાર મેલડી બારેજા ધામ. તો બધા અમારી સાથે જોડાયેલા રહેજો. જેને અમને સબસ્ક્રાઈબ લાઈક નથી કર્યા તે લાઈક સબસ્ક્રાઈબ કરજો અને અમને ખૂબ સપોર્ટ કરજો. તો આપણે હવે થોડી જ વારમાં નીકળીએ છીએ બારેજા ધામ, તો બધાને આપણે દર્શન કરાવશું. તો બધા સાથે રહેજો અને અમને ફૂલ સપોર્ટ કરતા રહેજો. જય ખુખાર મેલડી.
તો અમે બાઇક લઈને નીકળી ગયા છીએ. તો બાઇક લઈને અમે હવે નીકળ્યા છીએ ખુખાર મેલડી અને રસ્તામાં જઈએ છીએ તો એક આ પાછળવાળા ટેમ્પાવાળા ભાઈને ઉતાવળ બહુ જ છે. જો તો ઓવરટેક ફૂલ કરે છે, તો આપણે એને પહેલાં જવા દઈશું અને પછી આપણે આરામથી નીકળશું. જો એ ભાઈને બહુ જ ઉતાવળ છે, હું એ જ બતાવું રહ્યો છું. તો આપણે એને જવા દીધો અને પછી આપણે હવે નીકળશું શાંતિથી મજા લેતા ખુખાર મેલડી. જય મા રામ માળી રામ.
તો ગાઈસ, આપણે જે પગપાળા યાત્રીઓ જતા હોય એના માટે પાણીનું આખું એક આ કટ્ટું લીધું છે, તો આપણે બધાને આપશું. જે બધા પગપાળા યાત્રી જતા હોય ને એની સેવા માટે રાખશું આ.
રામ માળી રામ, રામ માળી રામ, રામ માળી રામ.
હા પછી રામ માળી રામ, રામ માળી રામ, રામ માળી રામ, બીજા ભાઈના રામ માળી રામ, રામ માળી રામ, લે બેટા રામ માળી રામ. તો આપણે બાઇક પાર્કિંગ કરી દીધું છે અને હવે આપણે દર્શન કરાવશું. અને જો કેટલી ભીડ છે,
આમ જો અંદર જો અંદર બતાવો.
આપણને ચારે બાજુ ભીડ જોવા મળશે. તો ગાઈસ જોવા મળશે જો પબ્લિક. આપણે પહોંચી ગયા છીએ ખુખાર ધામ.
તો મિત્રો, આપણે પહોંચી ગયા છીએ ખુખાર મેલડી, ખુખાર મેલડી ધામ, રામમાળી રામ. અને આજે રવિવાર છે તો પબ્લિક ધોમ આવી છે. તો તમને હું બતાવું કે કેટલી માત્રામાં પબ્લિક આવેલી છે. પબ્લિક ફૂલ આવેલી છે. આ બાજુ લેડીસોની લાઈન દર્શન માટે લાગેલી છે. તો આ બધી ખાલી એક બાજુ લેડીસોની જ લાઈન છે. આ તમને જે દેખાય છે જ્યાં સુધી નજર ના પોકે ત્યાં સુધી આખી લેડીસોની લાઈન છે, એ દર્શન માટે લાગેલી છે. અને ઓલી બાજુ પાછળના ભાગેથી અને આમ ફરતા ફરતા ગોળ રાઉન્ડમાં ફરતા છેક મંદિર સુધી, આપણે આ મંદિર દેખાય છે ત્યાં સુધી જેન્ટ્સની લાઈન લાગેલી છે. તો આપણે અત્યારે હવે વચ્ચે આવી અને તમને હું આખું બતાવું. આપણે પહેલાં ધજાના દર્શન કરી લ્યો. ધજા દેખાય છે. રામમાળી રામ, રામમાળી રામ, માતાજીના દર્શન કરી લેજો રામમાળી. અને બહેનોની ભીડ ફૂલ લાગેલી છે.
બંને સાઈડ ફૂલ ભીડ દર્શન માટે લાગેલી છે. જોઈ લો, તમને બતાવું, ફૂલ ભીડ છે અત્યારે. રામ માડી રામ. માતાજીના દર્શન કરી લેજો બધા. અને રવિવારના કારણથી માણસો ખૂબ આવે છે. તમને બધાને પણ આગ્રહ છે કે માતાજીના દર્શન કરવા માટે તમે પણ આવજો અને શાંતિથી દર્શન થઈ જાય છે, કોઈ ધક્કામુક્કી કરતું નથી. બધા સ્વેચ્છાએથી દર્શન કરે છે, એટલે કોઈ ધક્કામુક્કી અહીંયા થતી નથી. તો શાંતિથી દર્શન તમારા થઈ જશે અને ત્યાંથી દર્શન કરી પછી તમે આ ધજાના દર્શન કરવા આવજો. માતાજીની દયાથી મસ્ત દર રવિવારે નવી ધજા ચડે છે અને જોરદાર ફરકે છે. તો આપણે ધજાના દર્શન બધા કરી લેજો. ધજાના દર્શન કરી લ્યો. પછી આ રોડેથી માવડી સાંજના આવશે અને આટલા સુધી એમની ગાડી ઊભી રહેશે અને અહીંયાથી એને સ્ટેજ સુધી માતાજી અહીંયાથી જશે. હજુ સજાવટ બાકી છે. હવે સાંજના આવશે, છ વાગે માડી આવશે તો ત્યાંથી તે સ્ટેજ સુધી જશે. આ તો અત્યારે બપોરનો વીડિયો છે, તો હું તમને આ બધું બપોરનું બતાવું છું. અને અત્યારે બપોરથી જ ફૂલ ભીડ છે અને માણસો બંને બાજુ ગોઠવાવા લાગ્યા છે દર્શન કરવા માટે અને પ્રવચન સાંભળવા માટે. તો બંને બાજુ અત્યારે સ્ટેજ સજાયું નથી, હજુ સ્ટેજ હવે સજાવે છે. આ રોડ ઉપર માતાજીની ગાડી આવશે, અહીંયા ઊભી રહેશે અને પછી ત્યાંથી સીધું સ્ટેજ સુધી જશે. અને આ બાજુમાં પાણીની સુવિધા આપી છે, પાણી પીવા માટેની ફૂલ સુવિધા છે. અને આ બાજુ દ્વારકાધીશ કેમ્પ ખુખાર મેલડીમાં કાવીઠા નો આપવામાં આવ્યો છે, ત્યાં ચા પાણીની ફૂલ સગવડ કરેલી છે. તો બધા જેને ચા પાણી કરવા હોય તે અહીંયા કરી શકે છે. અને એની બાજુમાં જ જસ્ટ જય ખુખાર મેલડી, ધજા જોરદાર ફરકી રહી છે, હવા સારી એવી ચાલે છે. અને બાજુમાં જ પ્રસાદનો ભંડારો લાગેલો છે. તો બધી પબ્લિક જેટલા પણ આવો એ માતાજીનો પ્રસાદ ચોક્કસ લેજો. અને પ્રસાદની લાઈનો લાગી જાય છે અને માણસો સ્વેચ્છાએથી જ પ્રસાદ લેવા માટે ઊભા રહે છે, કોઈ ધક્કામુક્કી થતી નથી. તો બધા પ્રસાદ લે, પ્રસાદ પણ લેજો અને કોઈ બગાડ કરતા નહીં. જો માતાજીની દયાથી ત્યાં પ્રસાદ ભરપૂર માત્રામાં છે. ચાર પાંચ કાઉન્ટર લાગે છે, જેન્ટ્સના અલગ લાગે છે, લેડીઝના અલગ લાગે છે. તો બધાએ સ્વેચ્છાએથી અને શાંતિપૂર્વક પ્રસાદ લેવો. પ્રસાદની તૈયારી થઈ ગઈ છે. ભાઈઓ એક બાજુ લાઈનમાં લાગી ગયા છે અને બહેનો એક બાજુ લાઈનમાં લાગી ગયા છે અને બધાએ શાંતિથી પ્રસાદ લે છે. જો પ્રસાદમાં પૂરી, ખીચડી અને ઊંધિયું આજે હતું અને અમે હવે પાછા નીકળ્યા છીએ. તો આપણે જ્યારે એન્ટર કરાવો ત્યારે બૂટ ચપ્પલ મૂકવાની સેવા પણ ત્યાં આપેલી છે. તો બધા લાઈક કરજો અને અમને સપોર્ટ કરજો.